ગુજરાતની અંદર અત્યારે સતત રાજકીય ગરમાવો આવી રહ્યો છે, એ એટલા માટે કારણ કે ગુજરાતમાં બે પેટા ચૂંટણી હતી, visavadar અને kadi. અને ખાસ કરીને જો Visavadarની વાત અત્યારે કરીએ તો Visavadarની પેટા ચૂંટણી છે એ ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ હતી, કારણ કે આમ આદમી પાર્ટીએ અહીંયાથી Gopal Italiaને મેદાનમાં ઉતાર્યા હતા. મતદાન પૂરું થઈ ગયું છે. આજે visavadar બેઠકની પણ વાત કરવી છે અને એમની સાથે Kadiમાં શું પરિસ્થિતિ છે તેમની પણ ચર્ચા કરીએ કે આ વખતે મતદાન જ્યારે થયું છે, બંને જગ્યા ઉપર સરખું મતદાન થયું છે, તો આ વખતે કોનું પલડું ભારે રહેવાનું છે અને આ વખતે કોના માટે આ બેઠક છે તે ખાસ કરીને વર્ચસ્વની લડાઈ છે તે સાબિત થવાની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર હવે ધીમે ધીમે રાજકારણનો પારો છે તે હવે ગરમાવા જઈ રહ્યો છે, કારણ કે અહીંયા આપણે એ જોયું કે Visavadarની જ્યારે પેટા ચૂંટણી હતી, મતદાનનો દિવસ પૂરો થયો અને ક્યાંક જ્યારથી મતદાનની તારીખ જાહેર થઈ હતી ત્યારથી જ એવું લાગતું હતું કે ભાજપ માટે આ અસ્તિત્વની લડાઈ છે, કારણ કે સામે પક્ષે આમ આદમી પાર્ટીએ Gopal Italiaને મેદાનમાં ઉતાર્યા હતા અને એમની સામે આ વખતે આ બંને બેઠકો પર સત્તારૂઢ ભાજપ અને મુખ્ય વિપક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે જ્યારે ત્રિપાખીયો જંગ જામ્યો હતો ત્યારે સૌ કોઈની નજર એમના ઉપર છે કે Visavadarમાં શું થવાનું છે. Visavadarમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ આપેલા રાજીનામા બાદ આ બેઠક ખાલી પડી હતી, જ્યારે કે Kadiના ભાજપના ધારાસભ્ય કરશન સોલંકીનું અવસાન થયું એટલે આ બેઠક ખાલી પડી, એટલે આ બંને બેઠકો ઉપર ચૂંટણી યોજાઈ. હવે જાણકારો અને તજજ્ઞો એવું પણ કહે છે કે આ બંને બેઠક ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ છે. visavadar બેઠક છે તે ભાજપે છેલ્લે વર્ષ 2007માં જીતી હતી અને વર્ષ 2012 પછી અહીં વિપક્ષના ઉમેદવારો જ ચૂંટાતા આવ્યા છે, એટલે કે છેલ્લે ભાજપના કનુ ભાલાળા છે તે 2007માં અહીંથી ચૂંટાયા હતા. 1995થી 2007 સુધીમાં ભાજપને અહીં સળંગ વિજય મળ્યો હતો, જેમાં 1995 અને 1998માં ભાજપના દિવંગત નેતા કેશુભાઈ પટેલ છે તે ચૂંટાયા હતા, પરંતુ કેશુભાઈ પટેલને મુખ્યમંત્રી પદેથી હટાવ્યા બાદ અહીંથી કનુ ભાલાળા છે તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. તેમણે 2002 અને 2007માં વિજય મેળવ્યો હતો. જ્યારે કે kadi એ ભાજપનો ગઢ છે. ભાજપના દિગ્ગજ નેતા નીતિન પટેલનો આ ગઢ મનાય છે. જો કે જાણકારોના મત મુજબ નીતિન પટેલને અહીંથી ટિકિટ નથી મળી, છતાં આ પેટા ચૂંટણીમાં તેમની પ્રતિષ્ઠા પણ દાવ પર લાગેલી છે. Kadiનું રાજકીય ગણિત આમ તો ભાજપ અને કોંગ્રેસ એમ બંને માટે લગભગ સરખું છે. જો કે છેલ્લા કેટલાક વર્ષોથી ભાજપનો હાથ આ kadi બેઠક ઉપર રહ્યો છે. ગુજરાત રાજ્ય બન્યું એ પછી અહીં 6 વખત કોંગ્રેસ, જનસંઘ તથા સ્વતંત્ર પાર્ટી એક એક અને ભાજપે 6 વખત Kadiમાં મેદાન માર્યું છે. Kadiમાં છેલ્લી 5 ચૂંટણીમાં 3 વખત ભાજપ જ્યારે કે 2 વખત કોંગ્રેસ જીત્યું છે. હવે એ પણ જોઈએ કે જ્યારે આ મતદાન યોજાયું પછી ત્રણેય પાર્ટીઓ દાવો એવો કરે છે કે બંને બેઠકો પર તેમની જીત થવાની છે. આમ છતાં આજે એ સમજવાનો પ્રયત્ન કરવાનો છે કે આ બંને બેઠકો ભાજપ માટે કઈ રીતે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની ગઈ છે તે અત્યારે સૌથી પહેલા સમજીએ. અને Visavadarની જો વાત કરીએ તો Visavadarની પેટા ચૂંટણીના પરિણામ પર તમામની ખાસ નજર છે, કારણ કે અહીંયા આમ આદમી પાર્ટીએ તેમના આક્રમક છબી ધરાવતા નેતા અને પૂર્વ પ્રદેશ પ્રમુખ Gopal Italiaને ટિકિટ આપી.
જ્યારે ભાજપે જુનાગઢ સહકારી બેંકના પ્રમુખ અને જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ કિરીટ પટેલને ઉમેદવાર બનાવ્યા. કોંગ્રેસે નીતિન રાણપરિયાને ઉમેદવાર બનાવ્યા. કોંગ્રેસનું ધારાસભ્ય પદ છોડીને ભાજપમાં આવેલા હર્ષદ રીબડિયા અને આપનું ધારાસભ્ય પદ છોડીને ભાજપમાં આવેલા ભૂપત ભાયાણીને ભાજપે ટિકિટ નહોતી આપી. ક્યાંક થોડી ઘણી નારાજગી પણ આ ચૂંટણીમાં દેખાઈ શકે એમ છે. Visavadarમાં 2017માં હર્ષદ રીબડિયા કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા. ત્યાર પછી ડિસેમ્બર 2022માં વિધાનસભાની ચૂંટણી અગાઉ ઓક્ટોબર મહિનામાં તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું અને ભાજપમાં જોડાઈ ગયા. ડિસેમ્બર 2022માં ચૂંટણી થઈ ત્યારે ભાજપના ઉમેદવાર તરીકે હર્ષદ રીબડિયા હારી ગયા અને આમ આદમી પાર્ટીની ટિકિટ પર ભૂપત ભાયાણી જીતી ગયા. ભૂપત ભાયાણી પણ મૂળ ભાજપમાંથી જ આવેલા હતા. હર્ષદ રીબડિયાએ ભૂપત ભાયાણી પર ફોર્મમાં ખોટી વિગત આપવાનો આરોપ મૂકીને તેમની જીતને હાઈકોર્ટમાં પડકારી હતી. આજ સાથે ભૂપત ભાયાણી આપને છોડીને ફરી ભાજપમાં જોડાઈ ગયા, પરંતુ કોર્ટ કેસ ચાલતો હોવાથી Visavadarમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ શકે એમ નહોતી. માર્ચ 2025માં હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાંથી પિટિશન પરત લીધી એટલે ચૂંટણીનો જે માર્ગ છે તે પણ મોકળો સાબિત થયો. જાણકારો એવું પણ કહે છે કે ભાજપ માટે visavadar મોટો પડકાર છે. તેમના મત પ્રમાણે ખુદ ભાજપે જ visavadar બેઠકને પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવી દીધી છે. રાજકીય વિશ્લેષકો એવું પણ કહે છે કે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતમાં ભાજપનો જય જયકાર થયો. તેણે 156 બેઠકો જીતી, પરંતુ visavadar પરથી તેમના ઉમેદવાર હારી ગયા, તેનો તેને રંજ હતો. આ બેઠક પર ભાજપ વિરોધી લાગણી પણ જોવા મળી, તેથી ભાજપે આ વખતે તેને રણભૂમિ બનાવી દીધી, જેને જીતવા એડી ચોટીનું જોર પણ લગાવવામાં આવ્યું. આ પેટા ચૂંટણી જીતીને ભાજપ પોતાની તાકાત બતાવવા માંગે છે, જેથી વિપક્ષ પર મનોવૈજ્ઞાનિક અસર પણ પડી શકે છે. આ સાથે સાથે ઘણા બધા તજજ્ઞો એવા પણ છે જે એવું કહી રહ્યા છે કે Visavadarમાં gopal italia જીતે તો ભાજપ માટે વિધાનસભામાં મુશ્કેલી પેદા કરી શકે એમ છે. તેથી જ ભાજપે અહીં કોળી સમાજને રીઝવવા માટે હીરા સોલંકી અને કુંવરજી બાવળિયા, આહિરોના મતોને અંકે કરવા માટે રાજેશ ચુડાસમા અને પાટીદારોને મનાવવા માટે જયેશ રાદડિયાને જવાબદારી સોંપી છે. મુખ્યમંત્રી સહિત અડધી સરકાર મેદાનમાં હતી અને એમની સાથે સાથે gopal italia જો જીતી જશે તો ભૂપેન્દ્ર પટેલ સરકાર પર અને ભાજપના સંગઠન પર પણ તેને કારણે પરિવર્તનની અસર જોવા મળી શકે એમ છે. આ સાથે જ કોંગ્રેસના ઘણા બધા દિગ્ગજ નેતાઓ એવા છે કે જેમણે એવું પણ કહ્યું છે કે કોંગ્રેસ આપ અને તેના બાપ ભાજપને હરાવવા કટિબદ્ધ છે. Visavadarમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ નથી, પરંતુ મુખ્ય ઉમેદવાર gopal italia છે. આવા પણ આક્ષેપો વિપક્ષ પાર્ટી દ્વારા લગાવવામાં આવ્યા હતા અને ભાજપને ક્યાંક એવું લાગે છે કે આ વખતે Visavadarમાં એમની જીત નક્કી છે. હવે gopal italia વિપક્ષ માટે આશાનું કિરણ કેમ સાબિત થઈ શકે એમ છે એમની જો થોડી ચર્ચા કરીએ તો ઘણા બધા તજજ્ઞો એવા છે કે એવું કહી રહ્યા છે કે આ પેટા ચૂંટણીમાં gopal italia જો હારી જાય કે ભાજપ હારી જાય તો વિધાનસભામાં કોઈ જાજો ફરક પડવાનો નથી, પરંતુ જો gopal italia Visavadarમાં જીતી જાય તો ભાજપને મોટો ઝટકો જરૂર પડશે અને જો ગોપાલ હારી જાય તો વિપક્ષ માટે મોટો ઝટકો હશે.
એક ચર્ચા એવી પણ છે કે જો gopal italia અહીંથી જીતી જાય તો ભાજપના ઘણા અસંતુષ્ટ નેતાઓ સાથે મળીને 2027ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને હંફાવવાનો પ્રયાસ કરી શકે એમ છે. તેઓ ભાજપને ભય પણ સતાવે છે, જેથી આવું ભાજપ થવા નહીં દે. પરિણામે ભાજપ તેમને હરાવવા માટે એડી ચોંટીનું જોર લગાવ્યું છે તે પણ આપણે જોયું છે. જોકે ભાજપના નેતાઓનું ક્યાંક એવું માનવું છે કે ક્યારેય કોઈ ચૂંટણીને સહજતાથી નથી લીધી, એટલે આ વખતે આ બેઠક પણ અમે સહજતાથી નથી લીધી, એટલે અમે આ બેઠક જીતવાના છીએ. આ સાથે જ હવે એ પણ અહીંયા વાત કરવી છે કે વિસાવદરની પેટા ચૂંટણીમાં કુલ 16 ઉમેદવારો હતા, પરંતુ તેમાંથી 12 તો એવા છે જેઓ વિસાવદર વિધાનસભામાં મતદાતા તરીકે નોંધાયેલા જ નથી, એટલે કે તેઓ બહારથી આવ્યા છે. જેમાંના એક છે આમ આદમી પાર્ટીના gopal italia, જે ભાવનગરના વતની છે પરંતુ સુરતમાં રહે છે. કોંગ્રેસના ઉમેદવાર રાણપરિયા ભેસાણના વતની છે. ખુદ કિરીટ પટેલ જુનાગઢના તાલાળાના વતની છે. આ સાથે સાથે ઘણા બધા આક્ષેપો પણ અહીંયા થયા હતા. હવે જાણકારો એવું પણ કહે છે કે visavadar એ કોંગ્રેસ માટે અસ્તિત્વની લડાઈ છે. હવે એ કેમ છે એ થોડું સમજીએ. visavadar ભાજપ માટે શાખનો એટલા માટે સવાલ છે કારણ કે કોંગ્રેસ માટે અસ્તિત્વની લડાઈ છે અને આમ આદમી પાર્ટી માટે પાયો નાખવાની ગુજરાતમાં તક છે. અને એમની સાથે સાથે જો gopal italia અહીંથી જીતી જાય તો કોંગ્રેસના ગુજરાતમાં મુખ્ય વિપક્ષ પાર્ટી તરીકેના અસ્તિત્વ પર પણ ભવિષ્યમાં અસર કરી શકે એમ છે. આ સાથે જ visavadar ભાજપ માટે પ્રતિષ્ઠાનો જંગ કરતા પણ સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ અને આપને નામશેષ કરવાની લડાઈ પણ સાબિત થઈ શકે એમ છે. આ સાથે જ ભાજપ નહીં ઈચ્છે કે gopal italia અહીંથી જીતીને ગુજરાતમાં આપ માટે એક મંચ ઊભું કરી શકે, એટલા માટે તેમને હરાવવા માટેના પણ સતત પ્રયત્ન અહીંયા થઈ રહ્યા હતા. હવે એ પણ સમજીએ કે કડીનું શું સમીકરણ છે. આ વખતે કડીમાં 2012 જેવી થવાની છે કે કેમ, કે ફરી એક વખત અહીંયા ભાજપનો ભગવો લહેરાવાનો છે. ભાજપે કડીમાં રાજેન્દ્ર ચાવડાની ટિકિટ આપી, જેઓ મહેસાણાના જોટાણાના રહેવાસી છે અને અર્થશાસ્ત્ર સાથે તેઓએ બીએની ડિગ્રી પણ કરી છે. 1985માં રાજેન્દ્ર ચાવડા ભાજપના ઉમેદવાર તરીકે જોટાણામાં વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, પરંતુ કોંગ્રેસના માનસી જાદવ સામે તેમની હાર થઈ હતી. રમેશ ચાવડા 2012ની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર હિતુ કનોડિયાને હરાવીને વિજય બન્યા હતા. એમની સાથે સાથે રમેશ ચાવડા કડીના ભૂતપૂર્વ ધારાસભ્ય પણ છે. 2012થી 2017 વચ્ચે તેઓ એમએલએ હતા. તેમણે રાજકારણને પોતાના વ્યવસાય તરીકે ઓળખાવ્યો છે, કારણ કે તેમણે ઘણા વર્ષો સુધી આ બેઠક ઉપર કામ કર્યું છે, ધારાસભ્ય રહ્યા છે. અને આ સાથે જ આપણે એ પણ જોયું કે આમ આદમી પાર્ટીએ કડીમાં જગદીશ ચાવડાની ટિકિટ આપી હતી. તેઓ આપના અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ છે. એ ઉપરાંત તેઓ રાષ્ટ્રીય દલિત મંચ સાથે પણ સંકળાયેલા છે. કડીના જાણકારો એવું પણ કહે છે કે ભલે અહીં ત્રિપાખીયો જંગ છે, પરંતુ ભાજપ અહીંયા રેસમાં આગળ છે. ભલે આપ રેસમાં હોવાનો દાવો કરે છે, પરંતુ ત્યાંના લોકો એવું કહે છે કે કડીની પેટા ચૂંટણીમાં મુખ્યત્વે લડાઈ છે તે ભાજપ અને કોંગ્રેસ વચ્ચેની જ છે. આ સાથે કડીમાં આ વખતે કડી ટક્કર છે, પરંતુ તેઓ એમ પણ કહે છે કે ભાજપનું સંગઠન કોંગ્રેસ કરતાં વધારે મજબૂત છે, તેથી તેનો હાથ ઉપર છે. મતદાતાઓને બૂથ સુધી પહોંચાડવામાં તેનું મિકેનિઝમ કોંગ્રેસ કરતાં પણ ઘણું આગળ છે, આવું પણ ત્યાંના લોકોનું માનવું છે. આ સાથે જ આપણે જે રીતે જોયું કે કોંગ્રેસની અંદર જ્યારે પ્રચાર કરવાનો સમય હતો ત્યારે ગેનીબેન ઠાકોર, બળદેવજી ઠાકોર જેવા ઠાકોર સમાજના નેતાઓ પ્રચારમાં ઉતર્યા હતા. જ્યારે ભાજપે ઠાકોર સમાજના નેતા છે પરંતુ કદાવર નેતાઓનો અભાવ ક્યાંક જોવા મળ્યો હતો, એટલે કઈ દિશામાં મતદાન થયું હોય તેના પર ઘણો અત્યારે મદાર છે તે પણ રહેલો છે. પરંતુ એ જોવાનું છે કે આ વખતે ભાજપ જ્યારે બંને બેઠક ઉપર જીતનો વિશ્વાસ એટલો મજબૂતાઈથી વ્યક્ત કરી રહી છે, ક્યાંક એમને એવું લાગે છે કે આ વખતે આ બંને બેઠકો છે તે પોતાને નામ થવાની છે, પણ ક્યાંક જે જાણકારો છે, તજજ્ઞો છે, એવું કહી રહ્યા છે કે Visavadarમાં કંઈ જ નક્કી નથી કહેવામાં આવતું, કારણ કે અહીંયા ગમે ત્યારે પાસું પલટાઈ શકે એમ છે. પરંતુ તેમ છતાં આ વખતે તનતોડ મહેનત Visavadarમાં ભાજપે કરી છે, એ એટલા માટે કારણ કે પ્રતિષ્ઠાની લડાઈ છે. જંગ પણ અત્યારે એટલો જ હતો કે આ બેઠક એમને જીતવી કેટલી સહિયારી અને સધિયારી સાબિત થઈ હતી, કારણ કે અહીંયા જો gopal italia જીતી જાય તો આવનાર સમયમાં વિધાનસભાની અંદર કેટલા બધા એવા સવાલ હશે કે એમનો જવાબ ફરજિયાત તમામ જે મંત્રીઓ છે તેમણે Gopal Italiaને આપવો પડી શકે એમ છે. એટલા માટે પણ ક્યાંક નેતાઓએ વિચાર્યું હોય કે એક વ્યક્તિ આવે અને આપણા બધાની ઉપર હાવી થઈ જાય, એમનાથી વધારે મહેનત કરી લઈએ અને visavadar જીતી લઈએ. પણ હવે એ જોવાનું છે કે 23 તારીખે આપણને ખબર પડી જશે કે આ વખતે પ્રતિષ્ઠાની લડાઈમાં કોણ પોતાનું નાક બચાવી શક્યું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.